ઝાલોદ તાલુકા માનવ વિકાસ અને સંશોધન કેન્દ્ર ખાતે વિદ્યાર્થીઓને આરોગ્ય વિશે જાણકારી એજ બચાવ પર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજ તારીખ બાર આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકા ખાતે આવેલા માનવ વિકાસ અને સંશોધન કેન્દ્ર ખાતે વિદ્યાર્થીઓને આરોગ્ય વિષયક જાણકારી એજ બચાવ પર કાર્યક્રમ યોજાયો હતો. Routes of transformation and prevention strategy, જેમાં આજ રોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા ટીબી એચઆઈવી ઓફિસરના માર્ગદર્શન હેઠળ ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી અમદાવાદની સૂચના અનુસાર દાહોદ જિલ્લાના માનવ વિકાસ અને અ, સંશોધન કેન્દ્ર ખાતે ઇન્ટેન્સિફાઈડ આઈઈસી કેમ્પેન બે હજાર પચીસ બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં માનવ વિકાસ અને સંશોધનના તાલીમાર્થીઓ તેમજ સ્કૂલ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. અને અ, કાર્યક્રમમાં આરોગ્ય પ્રોગ્રામના તજજ્ઞો જેવા કે H I V, T B, syphilis, S T I, hepatitis, sickle cell, leprosy રોગ તેમજ એડોલેસન્ટ એજ્યુકેશન વિશે તાલીમાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. ચાલીસ જેટલા તાલીમાર્થીઓના એચઆઈવી અને આરપીઆર ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે કે તાલીમાર્થીઓને સમયસર સેવા વિશે જાણકારી મળી રહે અને ટેસ્ટિંગ તેમજ ટ્રીટમેન્ટ માટે અવેરનેસ થઈ શકે છે. જેમાં N A C P, I C T C counsellor, S I T counsellor, R M N C H plus A counsellor અને link worker, T I T I work, O R W and adolescent counsellor તેમજ આઈસીટીસી એલટી ઓનું સંયુક્ત ઉપક્રમે માનવ વિકાસ અને સંશોધન કેન્દ્રના ઇન્ચાર્જના અધ્યક્ષ અશ્વિનભાઈ ભોઈ પ્રિન્સિપાલ અધ્યક્ષસ્થાને શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જનજાગૃતિ ફેલાવવા માટે આ કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ રહ્યો હતો.